নারী শক্তিને વંદન ગેર કાયદેસર આતિક્રમણ બુલડોઝર બ્લેક મની ભારતમાં નુ એન્ટ્રી પાકિસ્તાન સર્જિકલ સ્ટ્રાઇક કાશ્મીર બાય બાય આર્ટિકલ 370 ભાજપ ભરોસો મોદી વિઝનરી ફરી એકવાર મોદી સરકાર તો પછી કોને વોટ આપવો એમાં કન્ફ્યુઝન કે હતું સાચી વાત છે તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો હા કમળનું બટન દબાવો ભાજપને જીતાડો